પૂછ્યું શું વરદાન માંગ્યું? એમાં રામ વનવાસની વાત સાંભળીને એટલે તરત જ ભરતે કીધું કે કેમ રામે બ્રાહ્મણોનું ધન હરી લીધું એટલે એને વનમાં મોકલ્યા? રામ ચારિત્ર ભ્રષ્ટ થયા એટલે એને વનમાં મોકલ્યા? પ્રશ્નની જડી વર્જાવી ત્યારે કઈ કઈ કીધું કે ના ના, રામ તો ચારિત્રવાન છે, પણ મેં તારી હાટું થઈને રામને વનમાં મોકલ્યા. અને એ વખતે ભરતના હૃદયમાં જે આઘાત થયો છે એને એમ થયું કે હું જન્મો ત્યારે મારા કુળમાં ઉદ્ભાત થયો ને. તમે જો ભરતને એમ લાગે કે મારી માના મનમાં હતો હું તારે કુટુંબમાં અળી ગયો ને, એને કીધું માં તે મને ભાઈઓનો દ્રોહી બનાવ્યો, તો ગાય થઈને મારું રતન ગળી ગઈ. આમ આમ ભરતજીની નિર્વત્સના જેને એને કઈ કઈ માની કરી, હાથમાંથી આરતી ફગાવીને સીધા કૌશલ્યા માપાઈ. તમે જો ભરતને બે જ જણા જાણી ગયા છો, એક મોટા ભાઈ રામ અને એક ગુરુ વશિષ્ઠ. વાલ્મીકી રામાયણમાં તો કૌશલ્યાએ એમ કીધું કે કાં દીકરા, રાજ્ય કામ માટે થઈને તારા માર્ગમાંથી કાંટો દૂર થઈ ગયો ને, એ રાજ્ય કામ શબ્દ દાદા કે ભરતને ભાલાની અણી જેમ ખૂંચ્યો. એને કીધું છે કોઈ હાજર, જલ્દી મારું ગરદન ઉઠાવો. આ રાજ્ય કામ શબ્દ ભાલાની જેમ ખૂંચ્યો. એ વખતે તમે જો ભરતની બધી આત્મનિવેદન કે માં આમાં મારી સંમતિ હોય તો બ્રાહ્મણોના નગરને આગ લગાવવાનું પાપ મને લાગે, સગર્ભા સ્ત્રીને કટાર મારી, આવું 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 કર્યું છે આત્મનિવેદન. અને છેલ્લે ભરતજી છે ને આમ મળેલું રાજ છોડીને ભાઈને મનાવા ગયા, ચિત્રકૂટ ઉપર ગયા. ચિત્રકૂટ ઉપર જઈને કે મોટા ભાઈ કઈ કઈ માં તમને મનાવા આવ્યો, હાલો અયોધ્યા પાછા. ત્યારે એને કીધું કે ભાઈ હું માના કહેવાથી આવ્યો જ નથી, હું પિતૃ આજ્ઞાનું પાલન કરવા વનમાં આવ્યો છું. અને એ વખતે ભરત એમ કે છે કે મોટા ભાઈ બાપા તો સ્ત્રીને આધીન હતા, એનું ન માનવું જોઈએ. ત્યારે રામે કીધું કે ભરત, તારી જેવો સુજ્ઞ દીકરો થઈને બાપાના ચરિત્રો ઉપર આમ છાંટા ઉડાડે એ તારી જેવા દીકરાને શોભે? તને ખબર છે તારી બા હારે લગ્ન થયા ત્યારે તારા નાનાને બાપુજી શબ્દ આપ્યો છે કે દીકરીના દીકરા છે ને રાજગાદીના વારસદાર બને, એટલે તને ગાદી મળી. જો એમાં બાપુજીને કઈ ભૂલ હોત તો આપણા કુળગુરુ વશિષ્ઠ મૂંગા રહે ખરા. ત્યારે ભરતે એમ કીધું તો પછી મોટા ભાઈ એમ કરો ને, અમે વનમાં જઈને તમે રાજ ભોગવો. તો એને કીધું ભાઈ બાપાને શબ્દ વાલા હતા, એને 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 જેને વચનવાલા હતા અને એના માટે પ્રાણ છોડ્યા, તો એના એના દીકરા તરીકે આપણે શબ્દમાં અદલા બદલી કરીએ અને ગમશે? ભરતે એમ કીધું કે તો પછી તમે ન આવો તો હું આત્મવિલોપન કરું. એ વખતે રામ ઢીલા નથી પડ્યા, કર્તવ્યમાં તો વજ્ર કરતા કઠોર. એને કીધું ભરત, તો તારા માથા ઉપર ત્રણ પાપ આવશે, એક પિતૃ આજ્ઞા ભંગ કરવાનું, એક કર્તવ્યમાં ચલિત થવાનું અને એક શરીર ફેંકી દેવાનું. ભરત જયારે મૌન થઈ ગયા અને એ વખતે મોટાભાઈ થોડીક છૂટ આપી તો જ્યાં ચૌદ વર્ષ પછી હું અયોધ્યાનું શાસન સ્વીકારું. ત્યારે નહીં તો કઈ કહીએ તો એમ જ કીધું છે ભરતને આજીવન રાજ અને રામને ચૌદ વર્ષનો વનવાસ, પણ અહીં રામે થોડીક છૂટછાટ મૂકી. પણ ભરતે દલીલ કરી કે ના મોટા ભાઈ, તમારા સ્થાન ઉપર હું ન છું, આ તમે મને આધાર આપો તો ચૌદ વર્ષ ચલાવી દેખાડો, ટ્રસ્ટી બની જાઓ. એને પાદુકા આપીને રામ રાજ્યના ટ્રસ્ટી બન્યા. તમારે કોઈ સંસ્થાના ટ્રસ્ટી થવું હોય ને તોય રામાયણ વાંચજો, નહીં તો આજે તમે જોજો મૂળ માલિક વયો જાય પછી ટ્રસ્ટી બધા માલિક થઈ જાય. ત્યારે રામ રાજ્યના ટ્રસ્ટી ભરતજી બન્યા, ચૌદ વર્ષ સુધી શાસન ચલાવ્યું. અને તમે જો રાવણને માર્યો અને વિભીષણે એમ કીધું ને કે પ્રભુ થોડાક દી અહીંયા રહી જાઓ ને, તમે લંકામાં આરામ કરો ને, એટલો બધો પરિશ્રમ તમને પડ્યો છે. ત્યારે રામે શું કીધું કે આ સોનાની લંકામાં મને એક મિનિટ ગમતું નથી. સુવર્ણમય લંકા આપી ન રોચતે લક્ષ્મણ, જનની જન્મભૂમિ સ્વર્ગાદ. સોનાની લંકામાં મને એક મિનિટ ગમતું નથી, મને માતૃભૂમિ યાદ આવે, મારો ભાઈ મને ભરત યાદ આવે. અને અહીં ભરતે ચૌદમા વર્ષની હાંજે એમ જ બોલ્યો છે ગાદી ઉપર પાદુકાને પગે લાગી કે કાલ જો રામ ન આવે અને હું જો જીવતો રહું તો મારી જેવો દુનિયામાં કોઈ પાપી નહીં. ભાઈઓની એકતાને તોડીને અમારે દુનિયાનું કોઈ સુખ ન જોઈએ. આજે તો તમે જોજો ઘણા જમીન હાટું બાંધતા હોય, શેરઢા હાટું બાંધતા હોય, ઘણા તો વૈશાખ મહિનામાં નેવા ન પડવા દો એ હાટું બાંધતા હોય. હજી કંઈક વરહવા તો દે, કંઈક ટીપા પડવા દે, પછી એમ પછી બાંધો તો એ બરોબર છે. હું તમે તો બાંધીએ, પણ મહાત્માઓ જગ્યા હાટું બાંધે.
ભગવા લુગડા કોર્ટમાં ઉભા. આપણે કહીએ શું છે? તો કે આજે અમારે કે મુદત છે મંદિરની. હળવેક દઈને કહી દઉં, દેશના શંકરાચાર્યો પીઠાટું બાંધે અને આ આપવાનો ઝઘડો, ભાઈઓની એકતાને તોડીને અમારે દુનિયાનું સુખ ન જોઈએ. આ કેવા વાળા રામ, ભાઈઓની એકતાને તોડીને સુખ ન જોઈએ, આ કેવા વાળા રામ. તમે જુઓ, લક્ષ્મણ છે ને, એને જયારે ઓલા મેઘનાદે સાંગ મારીને અને હનુમાન દાદા બે હાથમાં લક્ષ્મણને લઈને આવ્યા, આ આ ગૌર વર્ણની કાયા, અને રામ કે શું થયું લક્ષ્મણને? તો કે એને સાંગ મારી છે ને એને મૂર્છા વળી ગઈ. એ વખતે રામ એને ખોળામાં લઈને બેઠા અને એને પેલા સુક્ષણને હનુમાન દાદા લઈ આવ્યા. સુક્ષણે આમ આમ નાડ જોઈને કીધું કે બહુ તકલીફ છે, દ્રોણાચલ પર્વત ઉપર જાઓ અને સંજીવની જડીબુટી લાવો અને શરીર ઉપર લેપ કરીએ તો કદાચ મૂર્છા વળે, નહીં તો આ યુવાનની મૂર્છા એ નહીં વળે. રામ ઢીલા પડી ગયા. હનુમાન દાદા કે હું જાઉં છું. હનુમાન દાદા રાતના ગયા, એક દોઢ વાગ્યાનો ટાઈમ થયો અને આવ્યા નહીં. એ વખતે રામે લક્ષ્મણનું માથું ખોળામાં લીધું અને ખોળામાં લઈને રામ લક્ષ્મણને કહે, હે લક્ષ્મણ, આ દુનિયામાં બધું મળે, શુદ્ધ વિદ નારી ધન પરિવાર હોઈ જાય જગ બાર. એને કીધું, હે લક્ષ્મણ, દુનિયામાં દીકરા મળે, પત્ની મળે, બંગલા મળે, ગાડી મળે, એ વારંવાર મળે, પણ હે લક્ષ્મણ, એક માના ગોળામાંથી જન્મેલો સહોદર ફરી મળે નહીં. આમ બોલીને રામ પ્રાકૃત માનવીની માફક વિલાપ કરે. નહીં તો સહોદર તો કોને કહેવાય? એક માના ગોળામાંથી જન્મો હોય એને સહોદર કહેવાય. આયા લક્ષ્મણ તો છે ને સુમિત્રામાનો દીકરો છે, પણ બે ભાઈનું એક્ય કેટલું છે? એને કીધું, લક્ષ્મણ, સહોદર ફરી વખત ન મળે, અને જો ભાઈ બેઠો ન થા તો હું મારી ઘરવાળી રાવણને સોંપી દઉં. આ દુનિયામાં સ્ત્રીની હાનિ એ કાંઈ હાનિ જ ન કહેવાય. હું રાવણને સોંપી દઉં અને હું અયોધ્યામાં જવાને બદલે દર દર જંગલમાં હુંડ વગરનો હાથી ભટકે ને એમ લક્ષ્મણ હું મારી જિંદગી પૂરી કરી નાખું. આ રામને આક્રંદ કરતા જોઈને શંકર દાદા બોલી ગયા કે ઉમા એક અખંડ રઘુરાઈ. આ રામને એક આદર્શ ભાઈ તરીકેનું જીવન તો જુઓ. દશરથનો દરબાર ઇન્દ્ર પણ જેની આશા કરે પણ ભાઈ વિન ભેકાર, મને બધું કડવું લાગે. આ છે ક્યાંય એ વખતે ઓલો વિભીષણ રડી પડ્યો, ક્યાં લક્ષ્મણનો મોટો ભાઈ અને ક્યાં મારો મોટો ભાઈ, મને ગાલ ઉપર પાટું માર્યું અને કે વયો જાતું. આ છે ક્યાંય આવો આદર્શ ભાતૃ પ્રેમ છે કે? આજે તો તમે જ્યાં જોવો ને બધી રેવડી દાણો દાણો થઈ ગઈ. આદર્શ ભાઈઓની એકતાને છોડીને દુનિયાનું સુખ ન જોઈ. આ કહેવાવાળા રામ. એક રાજસ્થાનમાં બે સગા ભાઈઓ અને એને કઈ વહેંચણી બાબતમાં ઝઘડો થઈ ગયો અને એક કોર્ટમાં ગયા અને કોર્ટની અંદર ગયા અને એ ઝઘડો એટલો વધી ગયો કે એકબીજા એકબીજાના ખૂન ખરાબા ઉપર આવી ગયા. એટલે બે ભાઈને અંદરથી એવી ઈચ્છા કરી કે સમાધાન થાય તો સારું. ત્યાં નાનો ભાઈ એક દી બંગલે બેઠો હતો, ત્યાં મહાત્મા નીકળે, એને કીધું પધારો પધારો. એને બેસાડ્યા અને પછી એને પ્રશ્ન કર્યો કે અમારા બે ભાઈને આવી થોડીક તકલીફ છે, તો એના માટે કઈ ઉકેલ તમે બતાવશો? ત્યારે પેલા મહાત્મા કે ભાઈ હું થોડો કઈ વકીલ છું કે હું આમાં તને રસ્તો દેખાડું, પણ એ જવાના ત્યાં ને ત્યારે એને કીધું કે એક કામ કરજે ને, સાંજે રોજ ઘીનો દીવો કરી અને અડધી કલાક રામાયણ વાંચજે ને. આટલો કહીને મહાત્મા ગયા. નાનો ભાઈ રોજ વાંચે. બાલકાંડ પૂરો થયો, અયોધ્યાકાંડમાં રામ ભરતનો સંવાદ સાંભળ્યો, એના હૃદયમાં વ્યથા થઈ, કાં ત્રેતાયુગના ભાઈઓ ને ક્યાં અમે કળયુગના ભાઈઓ, એક નાની એવી જીત નથી છોડી એકદમ. એ જેમ જેમ એનું હૃદય દ્રવિત થઈ ગયું. બીજે દિવસે નાનો ભાઈ છે ને એને એમ થયું કે લાવો મોટા ભાઈના ઘરે જાઓ. મોટો ભાઈ સવારમાં હિંડોળો હિંચકતો હતો ને આમથી નાના ભાઈને આવતો જોયો. એને એમ થયું મેલી મુરાદથી જ આવતો હોય. એને ખીલ્લે ટીંગાડી બંદૂક ઉપાડી કે ઓલો દોડતો દોડતા પગમાં પડીને કહેવા માંડ્યો, મોટા ભાઈ બાપ સ્થાનમાં છો, જે કરવું એ કરો, તમને ઓલી જમીન દેવા આવ્યો હું, તમને હું બાપ ગણું કે મોટો ભાઈ ગણો? અને આટલું બોલ્યો ને કે મોટા ભાઈ બંદૂકનો ઘા કરી દીધો, સીધો જ એને ભેટી પડ્યા અને કીધું તને ભાઈ ગણું કે નાનો દીકરો ગણું, તારે જોઈ મારે ન જોઈ. બે ભાઈ બાપ ભીડીને ખૂબ રડ્યા. અને જે કોયડાનો ઉકેલ હાઈકોર્ટ નથી લાવી કે એ રામાયણ લાવી ગઈ. એટલે રામાયણ છે ને જીવવાનો વિષય છે. આમ આવો આવો કોઈ છે આવું આવું ભાઈઓની એકતાને તોડીને દુનિયાનું સુખ ન જોઈએ, આવો આવો રામ છે કુટુંબમાં? આજે બધા લેવા માટે ઝઘડે છે. આ ઝઘડો જ આપવાનો છે. તમે જો રામ રાવણને મારીને જયારે નીકળ્યા ને અને પછી ગંગાને કાંઠે આવીને હનુમાનને મોકલ્યા, જાઓ ને મારો ભાઈ ચૌદ વર્ષ રાજ્ય લક્ષ્મીની પાસે રહ્યો અને મારા ભાઈને જો ભાઈ વગરનું ગમી ગયું હોય ને તો હું હજી પાછો વનમાં વયો જાઉં. અને એ કામ સોંપ્યું કોને? મનોવૈજ્ઞાનિક ડોક્ટરને, હનુમાનજીને. બુદ્ધિમતામ વરિષ્ઠ છે, બુદ્ધિશાળીઓમાં અગ્રગણ્ય છે. ખાલી ચહેરો વાંચીને એના પેટમાં હું પડ્યું જાણું. તમે કોકના ઘરમાં જાઓ ને ફળિયામાં તમારે પંદર મિનિટ ઉભું રહેવાનું, પૂછવાનું નહીં, ખાલી નિરીક્ષણ કરીને કહી દેવું કે આના ઘરમાં શેનું શાક કર્યું, રીંગણાનું, બટેટાનું. આ ખાલી નિરીક્ષણ એ મનોવૈજ્ઞાનિકનો વિષય છે. અને હનુમાનને આ કામ, અને હનુમાન બુદ્ધિશાળી છે. પાછા હનુમાન આયે આ નાયે ના કરે એવા જમાઈ જેવા નથી. નકર એક જમાઈ એવો હતો એટલે એની બા કઈ કહેતું સાસરે જા ને તો તારી હાવ ક્યાં પૂછે, ક્યારેક હા પાડવી ક્યારેક ના પાડવી. તો કે ભલે. એટલે ગયો સીધે એના સાસરીએ. ત્યાં તો એના સાસુ સસરા કે આવો આવો આવી ગયા? તો કે હા. તો કે ઘરે બધા મજામાં? તો કે ના. તો કે કોઈ બીમાર છે એમ? તો કે હા. તો કે તમારે બા બાપુજીને કઈ થયું? તો કે ના. તો કે અમારી દીકરીને કઈ થઈ ગયું? તો કે હા. તો કે અમે અમને તમે તેડવા આવ્યા? તો કે ના. ક્યાં એના બાપા કે હાવ વહી ગઈ? તો એના જવાબમાં આવતું તો કીધું હા. આવા હનુમાન દાદા નથી, બુદ્ધિમતામ વરિષ્ઠ છે. આવા હનુમાન દાદાને મોકલ્યા. ભાઈઓની એકતાને તોડીને કોઈ સુખ ન જોઈએ, આરામ. અને ત્રીજું રામનું આવું દાંપત્ય જીવન, સુંદર મજાનું દાંપત્ય જીવન. સત્યાવીસ વર્ષની યુવાન વય છે અને યુવાન વયની અંદર એને શિવ ધનુષ્ય તોડ્યું છે. હરે રામ હરે રામ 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 હરે હરે.
Hare Ram Hare Ram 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 Hare Hare.
રે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
આમ આમ એનું દાંપત્ય જીવન તમે જોવો તો જોટો ન મળે. યુવાન વયમાં એને પિનાકને તોડ્યું, ભગવાન શિવજીનું પિનાક. અને પિનાક દોડ્યું, સીતા છે ને હાથમાં જયમાળા લઈને ફટ રામની સામે આવ્યા. રામે એક જ સેકન્ડમાં કહી દીધું કે આ લગ્ન મને મંજૂર નથી, મારા મા બાપ જ્યાં સુધી એની પર મોર ન મારે ત્યાં સુધી મને મંજૂર નહીં. હવે વિચાર કરો, આવડું મોટું પિનાક જેને રાવણ બાણાસુર કઈ ન કરી ગયો અને એને રમત રમતમાં તોડ્યું, અને ત્રૈલોક્ય રત્ન સીતાજી હાથમાં જયમાળા લઈને આવે છે. અને એ વખતે રામે એક જ સેકન્ડમાં ના પાડી દીધી, મારા માવતર મોર મારે તો મારે લગ્ન મંજૂર. હવે આજે તો તમે જો છોકરો કોલેજમાં ભણતો હોય, છેલ્લા વર્ષમાં હોય ને અહીં માં તો બિચારી ઘોડા ઘડતી હોય કે લાલ્યાને એક વર્ષ બાકી રહ્યું, એ આવે પછી હારી કન્યા ગોતશું અને એ રૂપાળું જાડી જાન લઈને જાશું. હજી તો માં ઘોડા ઘડતા હોય કે એક દી ઓચિંતાના બે જણા મોટર લઈને આવે. એને એની બા કે આ કોણ છે? તો કે એ પોંખી લ્યો બા, એમ કે લવ મેરેજ કરી નાખ્યા. પછી બિચારા માવતરે શું કરે, એને એમ થાય કે ભાઈ હવે આવ્યું કે વધાવી લઉં તારે લે ને. આ આ રામે એમ કીધું મારા બાપ મોર મારે પછી મને મંજૂર. અને તમે જો લગ્ન કરીને ત્રૈલોક્ય રત્નને લઈને ઘેરે આવ્યા. વર્ષ દોઢ વર્ષ રહ્યા છે, રામ વનવાસમાં ગયા. રામની હારોર સીતા ગયા. એની સીતાની દલીલો બધી વાંચવા જેવી છે. રામ વનવાસમાં લઈ જવાની જયારે ના પાડે ને ત્યારે સીતાજી એ દલીલ કરે છે કે બીજી બધી વાત બરોબર, પણ મારા પીરના માણસો શું કે છે કે રામની અંદર એવું કઈ શૌર્ય નહોતું કે એક સ્ત્રીને સાચવી શકે, એ મારાથી નહીં સંભળાય. સીતાને લઈને વનમાં ગયા. હાડા આ લગભગ દોઢક વર્ષ કે બે વર્ષ જેવું રામની હારે રહ્યા, બાકી હાડા અગિયાર વર્ષ રાવણના જેલખાનામાં. અને છતાંય તમે જો વાલ્મીકી રામાયણમાં સીતાને પૂછ્યું કોઈ કે રામની હારે લગ્ન કર્યા એમાં તમારી જિંદગીમાં ટોચના સુખના દાડા ક્યાં? આમ ઘણાને કોઈ પૂછે ને કે અમારા ભાઈ હારે પૈણ્યા પછી તમે આમ બહુ વધારે સુખી થયા હોય એ દિવસો ક્યાં? તો કે અમે દોઢ વર્ષ સુરત રહ્યા ને એ અમારા ટોચના સુખના દાડા.
એમ એમ સીતાજીને પૂછ્યું ત્યારે સીતાજીએ હું કીધું કે રામ મારે જેટલો ટાઈમ હું વનમાં રહી ને એ મારી જિંદગીના ટોચના સુખના દાડા. હવે વિચાર કરો, રામનું જયારે આ સીતાજીનું રાવણ જયારે અપહરણ કરી ગયો ને ત્યારે રામનો એક સીતા માટેનો ઉત્કટ પ્રેમ દેખાડે છે. ગાંડા જેવા થઈને ઓલા મૃગલાની હોય દોડ્યા, એ તમારી જેવી આંખો વાળી મારી સીતાને ભાળી. એ ઝાડવાને પૂછે, આવી પાતળી કેડવાળી મારી સીતાને જોઈ. આદર્શ દાંપત્ય જીવન દેખાડે છે, ઉત્કટતા છે એની. અને તમે જુઓ, આકાશ પાતાળ એક કર્યું, હનુમાન દાદાને મોકલ્યા શોધમાં. અને હનુમાન દાદા શોધ કરવા ગયા, જયારે અશોક વાટિકામાં ગયા ને ત્યારે એને સીતાજીને કીધું કે માં, મારા ખંભા ઉપર બેસી જાઓ ને હું તમને રામ પાસે પકડી દઉં. ત્યારે સીતાજીએ હું કીધું કે દીકરા, તું પુરુષ છો, હું તારા ઉપર ખંભા ઉપર બેસીને મારા રામ પાસે ન આવી શકું. મારું અપહરણ કરીને રાવણ જયારે લાવ્યો ત્યારે વિમાનમાં લાવ્યો, હું પરાધીન અવસ્થામાં હતી. મને મારા રામના બાવડા ઉપર એટલી તાકાત છે કે મારો રામ આવીને મને છોડાવશે. અને જયારે હનુમાન દાદાએ વાત કરીને પછી પાંચ બાંધીને ગયા, અને પાંચ બાંધીને જઈ અને પછી લંકામાં રાવણને માર્યો. રામ રાવણનું યુદ્ધ થયું. રામ રાવણીયો રીવ, રામ રાવણીયો રીવ, આવું આવું યુદ્ધ થયું અને એમાં રાવણને માર્યો. અને હનુમાન દાદા સીતાજીને લઈને જયારે આવ્યા ત્યારે રામે એક જ સેકન્ડમાં કહી દીધું કે વિભીષણને ઘરે ગમે ન્યાર્યો, સુગ્રીવને ઘરે ગમે ન્યાર્યો, ત્રણ ભાઈઓને ગમે તો ન્યાર્યો, રાવણના જેલખાનામાં રહેલી સ્ત્રીને હું મારી હારે ન લઈ જાઉં. સીતા નતમસ્તક થઈ ગયા, જેને ધરતી કંપાયો બીજો હેઠું જોઈને કે આ વેણ કે મને હનુમાનની હારે કહેવરાઈ દીધા હોત તો તો આ લડાઈ કરવાનો પરિશ્રમ તમને ન લેવા દે. રામને ખબર હતી હો સીતા પવિત્ર છે, પણ આ રામ નહોતા બોલતા, રાજા રામ બોલતા હતા. એ વખતે સીતાજી નતમસ્તક દઈ ગયા અને લક્ષ્મણને કીધું મારો ધર્મનો સહાયક ભાઈ થઈ જા, લાકડા લાવી દે. અગ્નિ પરીક્ષા આપી છે. અને અગ્નિ નારાયણ કીધું નખથી શિખા સુધી પવિત્ર, અને એને લઈ અને રામ આવ્યા અયોધ્યામાં. અયોધ્યામાં આવ્યા પછી રાજ્યાભિષેક થયો. થોડોક સમયમાં સગર્ભા થયા અને એકલો ધોબી જ બોલ્યો એમ નહીં હો, પર જાન પદ શેરીએ શેરીએ ગલીએ ગલીએ લોકોએ નિંદા કરી. અને રામકાળમાં છે ને રાજાનો રાય જેટલો કઈ દોષ હોય ને એની જાહેરમાં નિંદા કરવાની છૂટ હતી. આજની જેમ નહીં. આજના રાજનેતાઓ કહે કે અમારું જાહેર જીવન જો, અમારા વ્યક્તિગત જીવનમાં માથું ન મારવાનું.
એટલે જ્યારે જાસૂસે રામને એક દી વાત કરી, તમારી આમ ગામમાં વાતો થાય, રામે તરત